અમરેલી જિલ્લાના ધારીમાં નગરપાલિકા અસ્તિત્વમાં આવી ત્યારથી લઈને સુધી વિવાદોમાં જ રહી છે લોકોની મૂળભૂત સુવિધા આપવામાં આ નગરપાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે કચરાની વાત હોય ખુલ્લા ભૂગર્ભ ગટરના ઢાંકણાની વાત હોય કે ભૂગર્ભ ગટરની વાત હોય ક્યારેય પણ નગરપાલિકા દ્વારા યોગ્ય કામગીરી થઈ જ નથી તેવા આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે ધારી નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવતા રજૂઆતો કરી છે પરંતુ નગરપાલિકા દ્વારા આજ દિન સુધી કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી આ બાબતને લઈને સ્થાનિક પત્રકાર દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે પણ ચર્ચા કરવામાં આવી હતી નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ નગરપાલિકા ખાતે સેટઅપ તેમજ મશીનરી પણ પૂરતા પ્રમાણમાં નથી જેથી સ્થાનિકોની અપેક્ષા અનુસાર અમે કામગીરી કરી શકતા નથી ટૂંક સમયમાં લોકોની માંગણી અનુસાર કાર્યવાહી કરવામાં આવશે અમારા ઘરમાં પાણી બધાયનું અંદર આવે છે અટાણા અમાર સોકડીમાં એમનું પાણી ભર્યું છે અને અમે નાઈ એકતા નથી ટાણે પાણી જાય પછી અમે બધા નાવી અત્યારે ભર્યું છે અંદર ફળિયામાં સોકડીમાં અને અમે બંધ કરી દીધું અમારે એક આ બંધ કરાવી દો અને તમારો ઉપકાર છે અમારે ગટરનો પ્રોબ્લેમ છે અમે ઘણી વાર રજૂઆત કરી છે કોઈ ધ્યાન દેતું નથી અમારે અમે ગરીબ માણસ એવી આવ ને ઘરે પાણી ઘરની અંદર કરી જાય છે અમે જમવા બેવી તે અમારે વાસ નથી રહેવાતું નથી બદબૂતી સંજય વાળા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ